આજના ધ્વજવંદનના મુખ્ય મહેમાન યાદવ વિકાસ તરફથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહક સૂચનો કરવામાં આવ્યા હતા. બજરંગસિંહ રાજપोहित અને પ્રભુનાથ યાદવ દ્વારા વિદ્યાર્થીઓને પ્રાસંગિક ઉદ્બોધન કરી પ્રોત્સાહિત કર્યા હતા. પ્રજા સત્તાક દિન નિમિત્તે શાળાના ધોરણ 6 થી 12 ના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના નારા સાથે રેલી કાઢવામાં આવી હતી. શાળામાં વિદ્યાર્થીઓને ચંપાલાલ રાજપोहित દ્વારા 100 કિલો મોતીચૂરના લાડુનું વિતરણ કરવામાં આવ્યું હતું શાળાના ટ્રસ્ટી શ્રી નવનીતભાઈ ગોપાણી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન થકી બાળકોમાં દેશભક્તિની લાગણી ઉજાગર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો શાળાના આચાર્ય શ્રી કેતકીબેન નાયકના માર્ગદર્શન હેઠળ શિક્ષકોના સહયોગથી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પ્રજાસત્તાક પર્વને ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો નમસ્કાર મિત્રો હું નવનીત ગોપાણી જ્ઞાનગંગા વિદ્યાલયના સંચાલક તરીકે કાર્યરત છું આજે ભારતના છોતેર પ્રજાસત્તાક પર્વ નિમિત્તે જ્ઞાનગંગા વિદ્યાલય ખાતે ધ્વજવંદનના કાર્યક્રમની અંદર ભાર જ્ઞાનગંગા વિદ્યાલયનો ભૂતપૂર્વ વિદ્યાર્થી જે અત્યારે ભારતીય સેનામાં પોતાની સેવા આપી રહ્યો છે એવો યાદવ વિકાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારે તેમના દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું સાથે સાથે બિહાર વિકાસ મંડળના પ્રભુનાથ યાદવ અને રાજસ્થાન સમાજ અગ્રણી બજરંગસિંહ રાજપુરોહિત ચંપાલાલ રાજપુરોહિત ઉપસ્થિત રહ્યા હતા જ્ઞાનગંગા વિદ્યાલયમાં અનેકવિધ પ્રવૃત્તિઓને સાથે વિદ્યાર્થીઓના મનમાં દેશભક્તિની ભાવના બની રહે માટે સતત પ્રયત્નો કરવામાં આવે છે અને આજે વિદ્યાર્થીઓએ આ છવ્વીસમી જાન્યુઆરીના પાવન પર્વ ઉપર ઉત્સાહભેર ભાગ લઈ कार्यक्रम ने सफल बनाvio होतो 22 किलोमीटर के बाद में भाषा चेंज हो जाती थी ऐसे हमारा महान भारत जो सूरत में बसा हुआ है अलग-अलग भाषाओं के लोग अलग-अलग भाती के अलग-अलग भाषाओं के अलग-अलग रीति-रिवाजों -अलग के उन सबको इस शाला के अंदर जिस तरह નગરી મહાનગરી રિપોર્ટર અરવિંદ રાઠોડ જનાદેશ ન્યૂઝ સુરત